Kheda જિલ્લાના નડિયાદમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયાનું આગમન થયું હતું. ઉત્તરસંડા ખાતે પહોંચતા જ હિન્દુ સમાજના કાર્યકર્તાઓ અને ભાઈ બહેનો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે ડોક્ટર તોગડિયા હિન્દુ સમાજની સુરક્ષા અને કલ્યાણને લગતા અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે ભારતમાં હિન્દુઓ બહુમતીમાં છે, પરંતુ આ બહુમતીને મજબૂત બનાવવા માટે સંગઠિત પ્રયાસો જરૂરી છે. ડોક્ટર તોગડિયાએ હિન્દુ સમાજને જાગૃત થઈને પોતાના અધિકારોના રક્ષણ માટે એકતાબદ્ધ થવાનું આહ્વાન કર્યું.
આજે ખેડા જિલ્લાનો પ્રવાસ કપડવંજ, મહેમદાવાદ, કઠલાલ, મહુધા અને ઉત્તરસંડા થયો. એમાં ખેડા જિલ્લામાં ગામડે ગામડે હનુમાન ચાલીસા ચાલે અને હનુમાન ચાલીસા દ્વારા એક ગામના કે શહેરની સોસાયટીના લોકોની ગરીબોની સેવા થાય, આવું મોટું તંત્ર સંગઠનાત્મક વિસ્તારિત કરવા માટેનો આજનો ખેડા જિલ્લાનો પ્રવાસ રહ્યો.